પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને કાખઘોડી પર ચાલતા ભુવાએ હવસનો શિકાર બનાવતા ચકચાર મચી છે. બેથી ત્રણ વાર સગીરાને કારમાં બેસાડી કુકર્મ આચરનાર ભુવા સામે ફરિયાદ નોંધાતા પોલીસે દિવ્યાંગ ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભુવો પોતે અપંગ હોવાનો લાભ લઈ પોલીસને તપાસમાં પણ સહયોગ ન આપતો હોવાનું જાણવા મળ્યું છે. સગીરા કઈ રીતે ભુવાના સંપર્કમાં આવી અને કઈ રીતે ભુવાનો ભાંડો ફૂટ્યો તેની સિલસિલાબંધ વિગતની આગળ વાત કરીએ.
ચાણસ્મા પોલીસ સ્ટેશન પાટણ જિલ્લા ખાતે જે બળજબરીથી બળાત્કાર સગીર વયની દીકરી ઉપર કરવામાં આવેલો છે એ અને દીકરી સગીર છે એટલે પોક્સોની કલમ લાગે છે, એ જે ગુનો નોંધાયેલો છે એમાં સૌથી પ્રથમ એ દીકરીનો અને એ આરોપી જે ભુવાજી છે ભગવાનભાઈ ઉર્ફે ભુવાજી શંકરભાઈ ચૌધરી ઉચરપી તાલુકો મહેસાણાવાળો, એનો અને દીકરીનો એક વિડીયો વાયરલ થયેલો, જેમના આધારે એ દીકરી પછી ફરિયાદ નોંધાવી છે, એના માતા પિતા સાથે આવી અને એ ચાણસ્મા પોલીસ સ્ટેશને મરજી વિરુદ્ધના બળાત્કાર અને પોક્સો સાથેનો ગુનો નોંધાયેલ છે, જેમાં ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી માહિતી મળવા માટે અલગ અલગ ત્રણ ટીમો બનાવેલી અને ગઈકાલે પોલીસને માહિતી મળી હતી એટલે પોલીસે એને આ ગુનાના કામે પકડીને અટક કરવામાં આવેલ છે.
દીકરીને કેવી રીતના સંપર્કમાં આવી હતી સાહેબ?
આ જે ભુવાજી છે એ ધીણોજ ગામે અગાઉ ગોગા મહારાજનો કોઈ હવન હતો અને એ ધીણોજ ગયેલો અને પછી અવારનવાર એ ગામે જતો હતો, એ વખતે એના સંપર્કમાં આવેલો છે એવું હાલમાં કહી રહ્યો છે.
અને શું તાક ધમકી આપીને દીકરીને ફોસલાવવામાં આવી હતી?
ફરિયાદ મુજબ એવું જણાવ્યું છે કે તારા મા બાપને મારી નાખીશ અને એવી ધમકીઓ આપી અને આની સાથે મરજી વિરુદ્ધ બળાત્કાર કર્યો છે એવી હકીકત છે.
અને સાહેબ, ભુવાજી અપંગ છે, કેવી રીતના ગાડી ચલાવતા અને ગાડીની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે? કોઈ એના સાથે કોઈ મદદગાર કે એવું કોઈ સામે આવ્યું છે કંઈ?
ભુવાજી બહુ બનેલો છે, રીઢો છે, એ જે અપંગ છે એનો એ સંપૂર્ણ લાભ ઉઠાવી રહ્યો છે, કંઈ માહિતી હાલ આપતો નથી પોલીસને. હજુ આ ગુનાના કામે જે ગાડીમાં સગીર વયની દીકરી સાથે જે મરજી વિરુદ્ધ કામ થયેલું છે એ ગાડી રિકવર કરવાની બાકી છે, એનો જે મોબાઈલ છે એ રિકવર કરવાનું બાકી છે, એ સંબંધે પણ હાલમાં કંઈ માહિતી આપી રહ્યો નથી. તેમ છતાં અમારી પાસે એવા પણ વિડીયોઝ છે કે જેમાં આ ભુવાજી વાહન ચલાવી રહ્યો છે અને એ એક દુકાતના ટેકાથી પણ ચાલી શકે છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે.